નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારમાં વાત કરીએ તો અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે મિત્રો. તો રાજ્યમાં દિવાળીના ટાણે વરસાદ પડવાની શક્યતા છે. તો મિત્રો, આજથી બાવીસ તારીખ સુધીમાં વરસાદ પડવાની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરવામાં આવી છે. કેટલા વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે? તો મિત્રો, જોઈએ આપણે આ વિડીયોમાં અંબાલાલ પટેલ શું કહેવા માગે છે, ક્યાં ક્યાં વરસાદ પડે છે, તો જુઓ વિડીયોમાં તમે મિત્રો.
દક્ષિણ ગુજરાતના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના કોઈ ભાગોમાં હવામાનમાં વાદળવાયું રહેવાની શક્યતા રહે અને કોઈ કોઈ ભાગમાં હળવો વરસાદ થવાની શક્યતા રહે. પરંતુ ઉલ્લેખનીય છે કે આ હવામાનમાં લગભગ બંગાળ ઉપસાગરમાં અને અરબ સાગરમાં બંનેમાં ચક્રવાત બનવાની શક્યતા રહેશે અને આ માસના અંત સુધી અંતના ભાગમાં ઉત્તર ભારતમાં પણ એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે.